ત્યારે ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરમાં ભાંગલી ગેટ નજીક આવેલ કંપનીમાં બની ઘટના કે જ્યાં ભાંગલી ગેટ નજીક આવેલી કંપનીમાં યુવાનને ગેસ ગળતરની અસર થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરમાં ભાંગલી ગેટ નજીક જે આવેલી કંપનીમાં ગેસ ગળતરથી યુવાન જે છે એને અસર થઈ છે, જ્યાં અચાનક ગેસ ગળતરથી યુવાનને ગુંગળામણ થઈ જતા બેભાન થઈ ગયો હતો. ત્યારે બેભાન હાલતે યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવો પડ્યો, જ્યાં યુવાનના પરિવારજનોએ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારે કંપની દ્વારા કોઈ પણ પ્રકારની મદદ ન કરી હોવાના પણ આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં કંપનીમાં ગેસ ગળતરની ઘટના બની છે, જ્યાં ભાંગલી ગેટ નજીક આવેલી જે કંપનીમાં યુવાનને ગેસ ગળતરની અસર થતા બેભાન થયો હતો, જ્યાં પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, ત્યાં કંપની દ્વારા કોઈ પણ પ્રકારની મદદ કરી નહીં તેવા આક્ષેપ કર્યા છે.
આજે સવારે નવ ને સુડતાલીસ મિનિટે મારી ઉપર મારા નંબર ઉપર ફોન આવ્યો કે તમારા પુત્ર માધવને કંપનીમાં ગેસ લાગી ગયો છે ને એની કન્ડિશન થોડી ખરાબ છે, આમ સારું છે, બધું ભેગું બોલ્યા કરે અને તમે દવાખાને આવો. મારો પુત્ર માધવ સવારે આઠ વાગે કંપનીમાં ચડે છે ને સાંજે સાડા ચારે છૂટો થાય છે. આ અગાઉ પણ મારા પુત્રને ગેસ લાગી ગયો હતો ત્યારે એક્સિડન્ટ ક્લેમ ન કર્યો, કાંઈ ન કર્યું કંપનીએ ને એમને મૂકી રાખ્યો. હજી અત્યાર સુધી પણ એ લોકોએ એક્સિડન્ટ ક્લેમ નતો. મારો છોકરો મરણ પથારીએ અત્યારે આઈસીયુમાં છે, બેભાન હાલતમાં છે, કોઈ ધ્યાન દેતું નથી. મારે બે દીકરા છે, એમાં મોટો દીકરો અને એની વહુ ને એની બે દીકરીઓ જુદા રહે છે. કામ હોય તો અમારે ત્યાં આવે, બાકી એ લોકો બે જુદા રહે છે. અને મારે ત્યાં હું, મારા પત્ની પ્રેમિલા, મારો પુત્ર માધવ, તેને પત્ની રાજશ્રી અને એને સાત મહિનાની છોકરી છે. અમે પાંચ જણા એ અમારે જુદા.